તો જય માતાજી હરિભા. ક્વોલિટી સારી છે અને ડિઝાઇન અને બાજુમાં શોપિંગ મોલ બનાવે છે. તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા વિડીયો સાથે. અને મિત્રો, હું છું અત્યારે પાટણ, જે ઓહાપુરવાળો રસ્તો છે, જે એસબીસી આપણો એસબી હિન્દુસ્તાનીની ટીમનું જે કોમ્પ્લેક્સમાં બધી દુકાનો છે, સ્ટુડિયો છે ત્યાં. તો જો મિત્રો, આ રહી એ જગ્યા છે, સામે એક પેલું મંદિર છે અને આ ઓહાપુર ગામમાં જાય છે રસ્તો, એથી આવે છે ને તમે અહીંથી સીધા પાટણ જઈ શકો, શિવપુર ચોકડી, ત્યાંથી આ બાજુ આવી શકો છો. ને જો સામે તમે આ એસબી હિન્દુસ્તાનીનું ઉપર સ્ટુડિયો છે અને બાજુમાં શોપિંગ મોલ બનાવે છે એ છે, અને આ નીચે હરિભાની ચાય છે. તો મિત્રો, પાર્લરે તો અભી હાલ હું જઈને આવ્યો જ છું. ઉપર બધા ફોટા પડાવે છે, જો તમે. અને આ હરિભાઈની ચા બને છે અહીંયા. તમે ઓનલાઈન ચા મંગાવી શકો, ઓનલાઈન પણ અવેલેબલ છે. અને આ જો સેલ્ફી માટે અહીંયા બનાવ્યું છે, પૂતળું લગાવેલું જો. અને અંદર વિડીયો ચાલુ છે. તો અહીંયા ચા બને છે. જો આપણે એક કપનો ભાવ કેટલો હોય? 10 રૂપિયા નોર્મલ હોય એ જ ને. તો મિત્રો, અહીંયા એક કપનો ભાવ નોર્મલ હોય એ જ છે 10 રૂપિયા, મોટા ભાગે બધે એટલો જ હોય છે. જો બધા અહીંયા આવ્યા છે, ફોટા પાડે છે, સેલ્ફી લે છે. અને આ જો હરિભાઈનું ચાનું પાર્લર. તો મિત્રો, અત્યારે હમણાં કોલ કર્યો ભરતસિંહને, તે કહે છે બહાર ગયા છે, તો ભાઈ બીજી વખત આવે એટલે મળશું આપણે. અને અહીંયા તમે આવો તો બોર્ડ લગાવેલું જ છે રસ્તા પર, haribha ચાય પાર્લર. અને અહીંથી શોપિંગ મોલ તરફ ઉપર જવાનો રસ્તો. તો જો આને ચા લીધી છે હરિભાઈની.
અને આ સ્ટુડિયો, આ એસબી સ્ટુડિયો છે. તો મિત્રો અહીંયા રેકોર્ડિંગ કરે છે બધા. અને પહેલી વખત હું જ્યારે નીચે આવ્યો ત્યારે ઓફિસ નીચે હતી, હવે ઉપર લાવી દીધી છે. જો અહીંયા શોપિંગનું છે. તો મિત્રો અહીંયા શોપિંગ મોલ છે એસબી, તે આવે છે આપણે જુઓ.
ના કરું પણ ખ્યાલ આપો કોઈ લાલો ના કરે.
અને અહીંયાના છે.
પણ તારા બોયના થઈ લેવાય એની જવાબદારી મારી. એટલે પણ ના કરું.
અને ઘણા મિત્રો આવું પહેરતા હોય છે અને ગિફ્ટ આપતા હોય છે, તમે અહીંયા આપી શકો છો. અને જો તમે ક્વોલિટી સારી છે અને ડિઝાઇન જોરદાર છે.
હા, ના થાય. ના, અને હું તો પેલા
જો રિંગ લઈ શકો છો તમે ને હાર જો.
સ્ટાર્ટ ના છે ને. હા, તો એમાં તો રહેવાનું.
તો જો મિત્રો ઘડિયાળથી લઈને લક્કી વીંટી.
હું તને આવું 2 મિનિટ એજન્સીનું નક્કી થાય કઈ કઈ ના આવું.
અને મિત્રો તમારે ઓનલાઈન શોપિંગ કરવી હોય તો પણ અવેલેબલ છે અહીંયા. તમે એસબી શોપિંગનું પેજ છે ત્યાં જઈને ઓર્ડર કરી શકો. તો મિત્રો અહીંયાનો સ્ટાફ બહુ સારો છે, તમને સારી રીતે સમજાવશે અને જે તમારે જે જોઈએ તેની માહિતી પણ આપી દેશે જલ્દી. તમે અહીંયા આવી શકો છો અને માર્કેટથી નજીક જ છે આપણા, તો જરૂર અહીંયા મુલાકાત લેવા આવજો. અને આ તેમના ભાઈઓ બેઠા છે અહીંયા અત્યારે. અને જો ચા પણ ઓનલાઈન અવેલેબલ છે, તે પણ તમે મંગાવી શકો.
અરે પણ ગાડી નહીં ખમી કઈ યાર. મારી જેવું જ છે, પણ નેચી બહુ નહીં, અડધી હોય છે એટલે વધારે વજન નહીં પડે. 81 કિલો છે ને.
તો એ મિત્રો ફિક્સ રેટનું લગાવેલું છે, તમે જુઓ. અને એ વસ્તુ બધી બહુ સારી છે.
તો ચલો હવે તમને બહારથી બતાવીએ. તો મિત્રો, માર્કેટથી એકદમ નજીક અને તમે અહીંયા આવી શકો છો, મસ્ત છે. અને SB Hindustaniને તમે સપોર્ટ કરો જ છો, તો આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી, તો જલ્દી જલ્દી વધી જાય. મેં તેમની ટીમ સાથે મળવા માટે કોન્ટેક્ટ કરેલો છે, તો તે કહેશે આવો ત્યારે તો મળીશું. અત્યારે તો એ હાજર નથી, બીજી સાઈડ વિડીયો ઉતારતા છે એટલે. તો ચલો હવે જઈએ નીચે. અને આ બાજુ એમના ઘર છે, જો આ રસ્તો દેખાય એ બાજુ. અને મિત્રો, પહેલાં પણ હું અહીંયા આવ્યો હતો, મારી યુટ્યુબ ચેનલનો કંઈક પ્રોબ્લેમ હતો એટલે. બધા સારા માણસો જ છે, આપણને મદદ પણ કરી દે તમારે કંઈ કામ હોય તો એવું તો. અને જેટલા અહીંયાના લોકલ ક્રિએટર છે તે બધા તો અહીંયાને ઓળખે જ છે, પણ અમુકને ખબર નથી કે લોકેશન અહીંયાનું, જેમ કે બજારમાં આવે એટલે ભૂલી જાય છે બધા. તો અહીંયા જરૂર આવજો. અને આપણી ચેનલને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જલ્દીથી 100K કરવાના છે આપણે. અને અત્યારે આપણે એટલો બધો ટાઈમ છે નહીં, એટલે ફરીથી આપણે ટાઈમ કાઢીને આવશું અને કમ્પ્લીટ રીતે મળીશું એમને. તો ચાલો જઈએ નીચે. તો જો બધા હરિભાની ચા પીવે છે અહીંયા. તો મિત્રો, આપણને haribhaa મળી ગયા, એમના પાર્લરે તો જઈને આવ્યા આપણે. તો જય માતાજી haribhaa. મજામાં. હું તમને હરિભાને મળી રહ્યા આપણે અને fumtajiને બધા છે, ફરી મળીશું ટાઈમ લઈને. અત્યારે આપણે ઘણો ટાઈમ ઓછો છે એટલે. ચલો ચલો, જય માતાજી. તો ચલો, તો ચાલો પછી જઈએ, તો ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાર સુધી બાય, જય માતાજી, હર હર મહાદેવ.